સ્વાગત છે દોસ્તો FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Bhai Ni Beni Ladki ફિલ્મ અને યશ સોનીની Fakt Purosho Mate ફિલ્મ. આ બંને ફિલ્મોએ ગુજરાતી બોક્સ ઓફિસ પર એક મહિનો પૂરો કરી લીધો છે અને આ એક મહિનામાં આ ફિલ્મે કેટલી કમાણી કરી છે અને આ બંને ફિલ્મો JoJo app ઉપર ક્યારે જોવા મળી શકે છે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો યશ સોનીની Fakt Purosho Mate ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી છે અને આ ફિલ્મે બોક્સ ઓફિસ પર પણ જબરજસ્ત કમાણી કરી છે અને Fakt Purosho Mate ફિલ્મનું બજેટ આઠ કરોડ રૂપિયા છે અને આ ફિલ્મને હવે એક મહિનો ઓલમોસ્ટ પૂરો થવા આવ્યો છે અને આ ફિલ્મે આ એક મહિનામાં ગુજરાતી બોક્સ ઓફિસ પર આઠ કરોડ છવ્વીસ લાખથી વધુ કમાણી કરી લીધી છે. આમ આઠ કરોડના બજેટમાં બનેલી Fakt Purosho Mate ફિલ્મે આઠ કરોડથી વધુ કમાણી કરી લીધી છે. આમ યશ સોનીની Fakt Purosho Mate ફિલ્મ એક સુપરહિટ ગુજરાતી ફિલ્મ સાબિત થઈ ચૂકી છે. તો પછી બીજી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Bhai Ni Beni Ladki ફિલ્મ, આ ફિલ્મને પણ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી છે. આપ સૌ જાણો જ છો, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ફિલ્મ ઘણા લિમિટેડ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી અને ગુજરાતના સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં આના શો વધુ જોવા મળ્યા હતા અને મલ્ટીપ્લેક્સ સિનેમાઘરોમાં આ ફિલ્મને ખૂબ જ ઓછા શો મળ્યા હતા. તે છતાં પણ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Bhai Ni Beni Ladki ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર સારું એવું કલેક્શન કરી લીધું છે અને Bhai Ni Beni Ladki ફિલ્મને પણ સિનેમાઘરોમાં એક મહિનો પૂરો થઈ ગયો છે અને આ એક મહિનામાં Bhai Ni Beni Ladki ફિલ્મે પચીસ લાખથી વધુ કમાણી કરી લીધી છે અને Bhai Ni Beni Ladki ફિલ્મ પણ એક સુપરહિટ ફિલ્મ સાબિત થઈ ચૂકી છે. અને હજુ જોવાનું રહેશે કે Bhai Ni Beni Ladki ફિલ્મ અને Fakt Purosho Mate ફિલ્મ, આ ફિલ્મો લાઈફ ટાઈમમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર કેટલું કલેક્શન કરે છે તે જોવાનું રહેશે. અને આ બંને ફિલ્મો એટલે કે Bhai Ni Beni Ladki ફિલ્મ અને Fakt Purosho Mate ફિલ્મ, આ બંનેના ઓટીટી રાઇટ્સ JoJo app પાસે છે અને આ બંને ફિલ્મો જોજો એપની પાર્ટનરશિપમાં બની હતી, તેથી આ બંને ફિલ્મોના ઓટીટી રાઇટ્સ JoJo app પાસે છે. એટલે કે Bhai Ni Beni Ladki ફિલ્મ અને Fakt Purosho Mate ફિલ્મ, આ ફિલ્મો સિનેમાઘરોમાં ઉતર્યા બાદ આ ફિલ્મો આપ સૌને JoJo app ઉપર જોવા મળવાની છે. આપ સૌ જાણતા જ હશો, બે હજાર ત્રેવીસમાં યશ સોનીની ત્રણ એક્કા ફિલ્મ પણ જોજો એપની પાર્ટનરશિપમાં બની હતી, તેથી ત્રણ એક્કા ફિલ્મ હાલ JoJo app ઉપર ફ્રીમાં આપ સૌ જોઈ શકો છો. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની પણ બે હજાર ત્રેવીસમાં રિલીઝ થયેલી જિંદગી જીવી લે, આ ફિલ્મ પણ જોજો એપની પાર્ટનરશિપમાં બની હતી અને હાલ આ ફિલ્મ પણ આપ સૌ JoJo app ઉપર ફ્રીમાં જોઈ શકો છો. તેવી જ રીતે બે હજાર ચોવીસમાં પણ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Bhai Ni Beni Ladki ફિલ્મ અને યશ સોનીની Fakt Purosho Mate ફિલ્મ, આ બંને ફિલ્મો આપ સૌને JoJo app ઉપર ફ્રીમાં જોવા મળી જશે. પણ આ ફિલ્મો ક્યારે JoJo app ઉપર આવશે તે હજુ કોઈ ઓફિશિયલી માહિતી સામે આવી નથી, પણ ટૂંક સમયમાં આ બંને ફિલ્મો આપ સૌને JoJo app ઉપર જોવા મળી જશે. તો આપ સૌએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Bhai Ni Beni Ladki અને યશ સોનીની Fakt Purosho Mate આ બંને ફિલ્મોને સિનેમાઘરોમાં જોઈ લીધી છે કે આપ સૌ આ ફિલ્મોની ઓટીટી પ્લેટફોર્મ ઉપર રાહ જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો.